નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શીલવંત સાધુ કોને કહેવાય. તો આજે આપણે કોઈ પણ સાધુ, સંત કે સંસારીને અસલી ચહેરાને ઓળખી શકતા નથી, કેમ કે આ જગતમાં દિવસના અજવાળામાં ચહેરા જુદા હોય છે અને એકાંતમાં ચહેરા જુદા હોય છે અને રાત્રિના અંધકારમાં પણ ચહેરા જુદા હોય છે. તો દરેક લોકોના ત્રણ પ્રકારના ચહેરા હોય છે. તો સાચો ચહેરો કયો, શીલવંત ચહેરો કયો? અને આ જગતમાં દિવસે તો દરેકને સંસારના નિયમ પ્રમાણે સજ્જન રહેવા, સારા દેખાવા, દયાળુ દેખાવા, ધાર્મિક દેખાવા, સંસ્કારી દેખાવા માટે ચહેરા હસતા રાખવા પડે છે. લોકોને માટે મીઠી વાણી વાપરવી પડે છે. કેમ કે તમે જુઓ, તમને તાવ આવ્યો હોય ત્યારે ડૉક્ટર તમને જે ગોળી આપે છે તે કડવી જ હોય છે, પરંતુ તેના ઉપર મીઠું પડ, મીઠું આવરણ ચડાવેલું હોય છે. તેથી જ લોકો કડવી ગોળી પણ ગળી જાય છે. એવી જ રીતે લોકો વચ્ચેનો ધાર્મિક ચહેરો અને મીઠી વાણી તે મીઠાશનું આવરણ લગાવેલું હોય છે, પરંતુ એની અંદર વિષય વાસનાનું, મોહનું, લોભનું, રાગદ્વેષનું ઝેર, દ્વૈત ભાવનું ઝેર, અહંકારનું ઝેર ભરેલું હોય છે. તો આ તો એવું થાય છે કે આપણા ઘરમાં એક ઝેરીલો સાપ નીકળ્યો અને આપણે તે સાપને કરંડિયામાં પૂરી દીધો, તેને કરંડિયામાં દબાવી દીધો. તો એમ ન માનવું કે આપણે સાપના ઝેરથી બચી ગયા. તો સાપના ઝેરથી બચવા માટે તો તેના ઝેરની કોથળી જ કાઢી નાખવી જોઈએ. પછી જ ભલે તે સાપ ગમે ત્યાં રખડતો હોય, એનાથી આપણે ભયમુક્ત થઈ જઈએ છીએ. આપણે સાપથી ભયમુક્ત ત્યારે જ થઈએ છીએ. એવી જ રીતે શીલવંતના બે અર્થ થાય છે. વંત એટલે સાધુઓએ કે જે પુરુષોએ પોતાની વિષય વાસનાને અંદર દબાવીને ઉપરથી ધાર્મિક થઈને ફરે છે તે, અને આવા સાધુઓ, આવા પુરુષો સમય આવે વાસનાનો ભોગ બનતા હોય છે અને તેમનો અસલી ચહેરો દેખાઈ આવે છે અને દબાયેલી વાસના એવા ડંખ મારે છે કે આવા લોકોનું જીવન બરબાદ કરી દેશે. તો આ હતા વંત લોકો. પરંતુ જે પુરુષોએ, જે સાધુઓએ વાસનાને દબાવી જ નથી, પરંતુ વાસનાને જાણી લીધી છે, વાસના સાથે મિત્રતા બાંધી લીધી છે, વાસનાથી ઉપર ઉઠી ગયા છે, એટલે કે મૂલાધાર ચક્રના હવનકુંડમાં ધ્યાનની અગ્નિમાં વાસનાની જેને આહુતિ આપી દીધી છે, એટલે કે વાસનાના ઝેર મુક્ત કરી દીધી છે, ત્યારે જ આવા સાધુઓના જીવનમાંથી માન સન્માનનું ઝેર હોતું નથી, આશા અને તૃષ્ણાનું ઝેર હોતું નથી, રાગ દ્વેષનું ઝેર હોતું નથી. જેમ આપણે એક પાણી વગરના કૂવામાં ડોલ યા બાલટી આપણે નાખીએ છીએ તો તે ડોલ, તે બાલટી પાણીથી ભરાતી નથી અને પાણી ભરાયા વગર જ એ બાલટી પાછી ખાલીને ખાલી કૂવાથી પાછી બહાર આવે છે, કેમ કે કૂવામાં પાણી જ નથી, તે કૂવામાં પાણી બિલકુલ જ નથી. એવી જ રીતે શીલવંત સાધુ એને કહેવાય છે કે જેના અંદર વિષય વાસના, રાગ, દ્વેષ, મોહ, લોભ, આશા, તૃષ્ણા અને દ્વૈત ભાવરૂપી નદીઓ પૂરેપૂરી સુકાઈ ગઈ હોય છે અને જે સદાયને માટે અકારણ આનંદમાં રહેતા હોય છે, જેનો ધ્યેય પ્રેમ, કરુણા અને કલ્યાણનો હોય છે અને સદાયને માટે ભૂતકાળ અને ભવિષ્યકાળને ભૂલીને ચાલુ વર્તમાન કાળમાં જો પરમાત્મા જે સ્થિતિમાં રાખે તે સ્થિતિમાં જ આનંદમાં રહેતા હોય છે અને પરમાત્મા જે સ્થિતિમાં રાખે એ જ સ્થિતિ એમને મંજૂર હોય છે. એમના જીવનમાં કોઈ ફરિયાદ, ભલે ગમે એટલું દુઃખ આવે, પરંતુ કોઈ રાડ નથી, કોઈ ફરિયાદ નથી. સિર્ફ શીલવંત સાધુના હૃદયમાં પરમાત્માની મીઠી યાદ ભરેલી હોય છે. એ જ શીલવંત સાધુ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.